ઠાસરા અને ડાકોરનો નગરપાલિકામાં સમાવેશ થતા વિરોધ નોંધાવવામાં આવ્યો. ઠાસરા તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. 5 ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ડાકોર નગરપાલિકામાં આવેદન અપાયું છે. રખિયાલ, જાખેડ, સુઈ, સિમલજ, વિઝોલ ગામના સરપંચે રજૂઆત કરી. ઠાસરા નગરપાલિકામાં પણ બાંધરપુરા, ઢુંડી સહિતના ગામે વિરોધ નોંધાવ્યો. ઠાસરા પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે.
હવે એમાં અમારે ગામની અંદર જે ટીડીઓ સાહેબ ખરા તાલુકામાંથી, અમને તલાટી મારફતે એવું જાણવા મળ્યું કે ભાઈ, તમારા ગામનો ડાકોર નગરપાલિકામાં જે જોડાવાનો છે 5 ગામ, એ ગામનો તમારે બધાએ ઠરાવ આપવાનો છે જોડાવા માટે. પણ ગામમાં અમે મિટિંગ કરી, ચર્ચા વિચારણા કે આખું ગામ ના પાડશે કે ભાઈ, આપણે કોઈ નગરપાલિકામાં જોડાવવું નહીં અને આપણે આપણું સ્વતંત્ર જે છે એ બરોબર છે. હા, ટીડીઓ સાહેબને આપી, કલેક્ટર સાહેબના, ડેપ્યુટી કલેક્ટરને આલી. આજે અહીંયા ડાકોર આવ્યા છીએ નગરપાલિકામાં આપવા અને અહીંયાથી હવે જવાના છીએ અમે કલેક્ટર સાહેબમાં, ડીડીઓ સાહેબમાં આપવા માટે.
ડાકોર નગરપાલિકા સરપંચો ભેગા થવાનું કારણ કે અમારા સિમલજ, રખિયાલ, જાખેડ, સુઈ અને વિંજોલ આ 5 ગામનો નગરપાલિકામાં સમાવેશ કરવા બાબતનો અમારા પંચાયતનો સરપંચને લેટર મળ્યો હતો. તો સરપંચે ગામમાં જાણ કરી કે આપણું સિમલજ નગરપાલિકામાં સમાવેશ કરવા માગે છે, એટલા માટે અમે નગરપાલિકામાં આવ્યા છે અત્યારે. ના, અમે નગરપાલિકામાં જોડાવા સખતમાં વિરોધ કરીશું અમે.
અને લઈને અગાઉ કોઈ જગ્યાએ રજૂઆતો થયેલી?
હા, અગાઉ રજૂઆત કરી. અમારા સિમલજના સરપંચ, ચાલુ સરપંચ ઠાસરા ટીડીઓ સાહેબના જાણ કરી છે, લખાણ આપ્યું છે અને પ્રાંત કલેક્ટરને પણ લખાણ આપ્યું છે.
ડાકોર નગરપાલિકામાં આવવાનું એ જ કારણ કે અમને જાન સિવાય અમને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે એટલા માટે આવ્યા છે. અમે જવા માટે તૈયાર નથી.
અને લઈને તમે અગાઉ કોઈ જગ્યાએ રજૂઆતો કરી?
હા, પ્રાંત સાહેબને આપ્યું, ડીડીઓ સાહેબને આપ્યું અને હવે નગરપાલિકામાં આપવાના છીએ અને તે પછી આપી અને નડિયાદ કલેક્ટર સાહેબને આપવા જવાના.